મને ભાડા માટે બતાવી જગ્યા, પણ એક ભાઈ બતાવી જગ્યા પડી ખાસી બધી ગોડાઉન ભાડે. અલા કાકા,
હા
આ ગોડાઉન ભાડે હાલવાનું
હા, બધો વહીવટ ભૂરાભાઈ છે.
એવું? આમ તમારી જગ્યા નહીં
હવ, મારી જગ્યા છે પણ બધો પૂરો વહીવટ કરવા.
ભાડે હાલવાની ખરી ને?
હા, ભાડે હાલવાની છે.
હા, તો એક ભાઈ જરૂર હતી ને મને કે જગ્યા મેં બીજા મને ભાડે બતાવી કે જગ્યા એક પડી એક ભાઈ એક કાકો કે બેઠા છે અને કાકો બાપ બેટો બે જણા છે.
હા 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 હા, અરે ભૂરાનો વહીવટ આલ્યો બધો, એને કબાડો કરી જાય.
સારું હારો ગુરામ
હા,
આ ઉભો આ રોન ભાઈ, ભાઈ આપણે આ જગ્યા તમારે ભાડે હાલવાની હે?
હો હો.
હોવે,
પેલા કોક હશે લાગે એવું ગોડાઉન છે શું?
હા, ગોડાઉન છે આ.
ગોડાઉન હતો.
હોવે,
આ બધી જગ્યા કેટલી? બે વીઘા છે, બે વીઘા ઉપર
એ વીઘા ઉપર છો.
હાલવાની હાલવાની ભાડે
પાછળ છે. હોવે, ભાડે ચાલવાનું ના.
તો જગ્યા બગ્યા બતાવો. મને એક ભાઈએ બતાવ્યું કે જગ્યા મસ્ત પડી છે, બે ત્રણ વીઘા છે. આપણે
અત્યારે બતાવું, ઉપર જો ધાબુ પેલા જોઈ લો, તમને ગમે.
એટલે આવું હોય ને ડબલ મારવા હોય તો બીજી વસ્તુ ઉપર પડી ને મારે.
અરે ઉપર કોઈક વસ્તુ ચડાવવું તો કોમ આવી જાય ને તમારે. ઉપર કોઈ હુકવવું હોય ભવિષ્યમાં, તમારે કોઈ વસ્તુ કોઈ હુકવવું બુકવવું હોય ને તો તમારે કોમમાં આવી જાય.
હમ હા, અને ઉનાળામાં ઊંઘવો તો વારો કેવો આવે યાર.
અરે જબ્બર, જુઓ તો ખરી તમે. આ આ જો ટાઈલ્સો નખાયેલી છે, જોઈ લો.
બે તો જબર યાર,
હા,
જગ્યા તો બહુ મોટી લાગે.
જગ્યા મોટી છે.
પેલા ભાડે લઈ લીધી શું?
ઓવે,
એવું શું હતું આમાં?
આ ફેક્ટરી હતી.
ફેક્ટરી છે.
ઓવે,
કેટલું ભાડું પેલા લેતા તમે?
પહેલા તમારે ભાડું ડોહો તો લાખ રૂપિયા કહેતો હતો, પણ એમાં પચાસ હજારમાં ચાલી ગયું, કેમ કે વહીવટ માર ફાય છે એટલે.
હા હા, તો ભાઈ ખાલી કરીને જતો ભાડું વધારી દઈશું તો?
ના, એ ભાઈને ચોક બીજે ઓનથી જગ્યા મોટી મળી ગઈ, ત્યાં જતા રહ્યા.
હોવે, આવડી મોટી જગ્યા હજી ને બધું
એમનાથી હોકડી પડતી હતી એ કે મારે કોઈક મોટો બિઝનેસ બનાવવો હોય.
એવું તો આપણે રાખી દે આ જગ્યા. આર્યું એકલું બીજું
આ રહ્યું, આ પાછળ આ કોટનો વંડો હોય ને, વંડો વંડો જોઈ લો.
આ હળંગા વંડા, આ હળંગ વંડાવડી તમારી જગ્યા ને?
આ હાળામ ઠેક સુધી આ પેલું મકાન દેખાય ને એટલા સુધી.
હોવે, એ મકાને વાપરવા મળશે ને આપણે નારી
હા, મળશે. ઓફિસ છે એરી આપણે
ઓફિસ ને? આવો વાંધો નહીં, ઓફિસ તો આપણે બનાવી દેવું.
તો ઓફિસ છે. જુઓ, આ પથરા માર્યા ને,
એટલે આ વેતન આવવાનું, ભાડે હાલવાનું?
અત્યારે તો ભાડે હાલવાનું છે.
હા,
વેચાણ હાલવું હોય તો મારે ડોહારે વાત કરવી પડે યાર.
એ તો મને કીધું કે ભૂરાભાઈ બધું પૂછી લો, પણ આપણે પેલા ભાડા રાખા, આપણે જગ્યા યોગ્ય આવે આ બધી જગ્યા પછી આપણે રાખો વેતન.
હા, કેમ કે મારા હાથમાં તારે ભાડુંની જ વાત ચાલે એટલે.
પણ એક વાત તમને કહું, જો મારે બની ચૂકેલું હોય,
હા હા,
હું ભાડે રાખું તો તમારે મને દસ્તાવેજ કરી આવવો પડે પાંચ દસ વારમાં.
તો કરી આલીએ.
કેમ ખબર છે?
હા
હું હોય સારો ધંધો સારો જમાવું, આપણે ભાઈબંધને રાખવાની જગ્યા આપણે કોઈ કરવાનું છે, ભાઈબંધ મારા ઉપર છોડી દીધી, એ બહાર રહે અમેરિકા.
હમ
એટલે એ મને કે તું જગ્યા બગ્યા જોતા તને એવું કે રાખે ને તારા ઉપર જોડે તું તાર રાખી દે જગ્યા, તું જે ભાડું કરે ખરું.
હા, તો તમે ત્યાં જોઈ લો, જો આ જગ્યા કેટલી મોટી છે તમારે.
એમને ગોડાઉન માટે ને એમ જ રાખવાની.
હમ
આ એમને ફેક્ટરી બધી વસ્તુ પડી ને એના માટે રાખવાની.
નીચે ગોડાઉન મોટું બધું છે પાછું. ઠેક આટલે જો આટલે મોડ્યું ને તો ઠેક પેલા પાછળ ઊભી છે ગોડાઉન.
આ એ તો વધુ નહીં,
હા, જોઈ લો તમે એ ગોડાઉન, બરોબર?
આ બધું જોયું જોયું.
હા, જોઈ લો ગોડાઉન. એટલે એટલા ઊભી છે ગોડાઉન, ઠેક પેલા ઝોપા ઊભી છે.
હા, તારી છે યાર, મોટું, બહુ મોટું. આ તો ભાઈને પેલો જે માલ મટીરિયલ બધું લાવે ને એના માટે પણ તમારે વંડો વંડો તમે કરી આપજો કે અમારે ખર્ચો કરવો પડશે.
હા,
વંડો અમારે લોક બંધ જોવે
તો તમારે થોડો ઘણો ખર્ચો કરવો પડે ને, તો પછી તમારે ભાડું વધારે આલવું પડે અમને, તો પછી આમાં આમાં ખર્ચ અમે તમને કરી આપીએ.
તો તમારે ભાડ તો તમારે મને ભાડા વર્તી આલવાનો, અમે ખર્ચો કરશે ખરી,
હા, તો કશો વાંધો નહીં.
બરોબર?
પછી પરમાત્મા થોડું ભાડું પછી સમજવું પડશે, બરોબર છે?
ના ના, અમે ખર્ચો કરે, હું મારા ખર્ચેથી અમારા ભાઈબંધ ખર્ચો કરે, આપણે નહીં, આપણે ભાઈબંધને રાખવાની.
હા હા, એ તો ખબર છે, તમે ખાલી જોવા જ આવ્યા છો.
હું જોવા આવ્યા પણ એ ભાઈ બહાર રહે, એ ભાઈ આવી ગયો હશે ને, પણ એ પાર્ટી થોડી ઊંચી એટલે એને ગોડાઉન માટે લેવાની જગ્યા છે.
હા હા,
એટલે મને આ જગ્યા એક ભાઈએ ભાલ બતાવી મને કે હાઈવે ઉપર જગ્યા જગ્યા બહુ મોટી યાર, એના કોમની આ જગ્યા કમ્પ્લીટ.
આ જગ્યા કોઈ નાની ના કહેવાય. હા, તો પછી તાણે અને પાછી રોડ ટચ છે યાર.
હા, એટલે આપણે શું આ જગ્યા એને ભાડે રાખવાની, પણ મન કે તું જોઈને આવે, ભાડું ભાડું નક્કી કર અને તું બધું પાસે કરવા. આપણો ભાઈબંધ છે ખાસ, આપણા પર વિશ્વાસ મેળવ્યો કે તું કરે ખરું, મન તો એમ જ કીધું.
હા, તો મેન હાઈવે સારે જોયો ને,
હા, એ તો જોયો મેં હવે યાર. પણ આ તમે પાણી તોડી નાખ્યું, બધું પડે એવું લાગે.
આ પાળી બનાવવાની છે.
બનાવો, આ તોડી નાખેલું બધું.
ઓવે આપણા મજૂરો હું ખબર છે, બધું લઈને ઉપર ચડે ને એટલે આ બે માટી પડી ગઈ હેઠી,
હમ હોય એટલે આપણે બનાવી દઈએ. હાડો વાત આજે આપણે અમને પાછળ જગ્યા બતાવો.
અને જોખમ વાળું કહેવાય. પણ આ તો બંધ છે ને એટલે તમને એવું લાગે અત્યારે. બાકી જો તમે ફેક્ટરી ચાલુ કરશો ને એટલે આ પડી ઈંટો પડી છે ને એ બધી આપણી જ છે.
આ ઈટો લઈને બનાવી દીધું ચાલે ને, આ ઈટો લઈને પાડે આપણે જ છે ને બધી.
આ કોટ પડી ગઈ એની બધી ઈંટો ભેગી કરાઈ છે, બરોબર છે.
હા, વાંધો નહીં, ઈટો ઈટો બધું આપણે આ બધું માર દેવું પછી આ પત્ર પત્ર ગમે તે.
આ પતરા તો મારેલા આ સાઈડ પેલો થોડો તૂટી ગયો છે ને, જો તો લાકડા આડા કર્યા છે, કોઈ વન કોઈ ઉપર કૂદી ના આવે અંડા ઉપરથી.
ના, એ તો સણી દે, આપણે આવું નહીં રાખવું. સારું કે આપણે ઈટો સારી સારી ગાડી લે હાડો.
હા, બરોબર. મારું હમણાં આ બાયણું નખાવાનું છે, એટલા પાણી તૈયાર કર્યું હતું.
પણ આપણે તો શું કરશે, બહારથી બધું પેક કરી દે, એટલે વાંધો ના, ઉપર લોબો આમ માર દે વંડો બંડો.
હા હા, નહીં પણ મેન ગેટ આપણે જુઓ ને, જો આ પાડ્યું આટલું, બરોબર છે, એ બાયણું નાખવાનું અમારે
હા, અને આપણે આપણે ફેક્ટરી તમાકુ લાગે એવું, આ મશીનો મશીનો લાગે મોટો મોટો એવું છે.
તમાકુની જ છે ને. હોવે, આ બધું ઘાટ નાખ્યું. હમ તો તમાકુનું છે, આ બધું ઘાટ નાખ્યું અમે હતા.
હમ
અને અત્યારે શું ભાડવા તો ભાડે આ જવાનું થાય.
એવું છે,
જો કેવડો મોટો ગોડાઉન છે, જોઈ લો.
બહુ મોટો બધો છે.
જુઓ તો ખરી યાર, જેવું જેવું કહેવાય ને.
ના, આ ભાઈ તમારું કરે છે શું કે બધું કરે એવું છે?
હોવે, આ મારું છે. હોવે, મેડિકલ આવે.
પણ તમારે છે આ બધું ખાલી કરી દેવું પડશે લાગે.
હા, આને કશો વાંધો નહીં, ખાલી તો ખાલી તો કરી આપવું પડશે ને.
તો દરવાજો
દરવાજો નખાવાનો છે, પણ જરા બહાર છે. આ બારી.
દરવાજો તાળું મારી દીધો.
એવું દરવાજો બહુ મોટો લાગે ભાઈ, રૂમ બૂમ તો મસ્ત લાગે.
હા, જોઈ લો.
આ બધું જો રિપેરિંગ કામ કરાવવું પડે.
હા, પ્લાસ્ટર આ તૂટી ગયું છે ને, બધું રિપેરિંગ કરાવવાનું છે.
હા, મતલબ હોય કોમ કાજ મહિનો તો યાર છે રિપેરિંગ કરાવવાનું.
એટલું થાય એટલે એક મહિના જેવું થાય હો.
જેમ કે પેલો વરડો ખેંચવાનો અને ઉપર વાયર મારવાનો, પછી આ રિપેરિંગ કામ કરવાનું.
હા હા હા, એટલે તમારે એક મહિનો રિપેરિંગમાં નીકળી જાય.
હવે ભાડું કેટલું કરશે વ્યાજબી કહો?
ભાડું તો હવે તમને કીધું જ ખરી, ના કીધું?
કેટલું? પચાસ હજાર?
પચાસ હજાર બરોબર.
હા,
હવે તો ડોહાનું તો ડોહો લાલચ્યું છે, એ તો લાખમાં તમને ના આલો, પણ આ તો વહીવટ બધો મેં સંભાળ લીધો ને એટલે.
પણ હમ તો પણ વાપરો, તમને શું કહું, તમારું નામ શું?
હા, હોવે ભૂરાભાઈ.
ભુરાભાઈ. મને એક ભાઈએ કીધું ભુરાભાઈની જગ્યાએ, પણ આ હું તમને ઓળખતો નહીં, હું એ બહારનો તમે બહારના, એટલે હું તમને શું કહેવા માંગુ કે સમજીને ભાડું કરો.
હમ
આપણે એવું છે, એડવાન્સ વેડવાન્સ તો કોઈ લેવા નહીં ને તમે ડાયરી કહો કે એડવાન્સ જોઈએ આપણે જોઈએ.
પહેલાં તમે જોઈ લો, તમને ગમે તો આપણે એડવાન્સ આપજો.
હમ
તમને આ જગ્યા અનુકૂળ આવી ગઈ?
જગ્યા તો મને ગમી યાર.
હા
હવે આ હું છે ને આ ભાઈબંધને બોલાવીશ ને ના બોલાવે, મને તો જોઈ લીધું હોય એવું હશે તો હું પેલા ભાઈને લાવી અને એક બીજો ભાઈ આનો જે કોમકાજ કરે ને ભાઈને લાવીને બતાવી દે.
હા,
હવે તમારી કોઈ જરૂર નથી, તમે હશો કે ભા છી એવું ને?
હું તો હું જ છું. હવ
જો જોવા આવું તો તે અને એમ લાગે કે ભાઈ આવ્યો અને ભાઈને ફોન કરીને પૂછી દો તો ભાઈ હું કન્ફર્મ કરી દેવા જગ્યા, બરોબર?
હા હા, બરોબર છે. હવ બરોબર. એ તો આપણે કોક સમજીશું, બરોબર છે.
એટલે હવે બહાર પેલા કાકા જોડે જો કે આપણે સમજીને, કાકો સમજીને કરશી યાર તમે
હા, અરે યાર, કાકો તો લાખ રૂપિયા કહે તમને.
એવું લોચો તો છે જ યાર.
હોવે, એ ડોહો થોડો દોઢો બહુ છે યાર.
તમારા ડોહો એટલે તમે જાણતા હોય.
હા, એટલે મને ખબર હોય ને.
હા, હું તમારા કાકાને પૂછું યાર, તમે યાર ખોટું ખોટું બોલતા હોય.
હા, તો પૂછી જુઓ, બરોબર. તમને તમારે મને કે મેં વધારે કીધું હશે.
અલા કાકા, આવાનું ભાડું કેટલું લેવાનું આખી છે?
એક લાખ રૂપિયા.
ઓ બાપરે,
હું તમને કહેતો હતો ને, તમારે નતું પૂછવાનું યાર, આ વાતો નથી કરવાની તમારે.
હા, મારી વાત તો
એ વાત આ કાકા તો
આ તો આ તો ચોય હેડ્યા.
તો લાખ રૂપિયા યાર ના હાલે. તમે સમજી, તમે તો પચાસ હજાર કે હું કાકો સમજ, તમે આ તો ઉપરથી ડબલ કીધું હોય ને.
પણ મેં તમને ના કીધું, તમે વાત ના કરતા યાર, તો તમે એમને પૂછ્યું, તમારે
એ વાત આ.
અને મેં શું કીધું, ભૂરાનો વહીવટ આવ્યો, ભૂરો કે એ ફાઇનલ.
પૂછવાનું નતું યાર તમારે.
પણ આટલા બધાનું લાખ રૂપિયા ના હોય.
અને એ તો પેલું શું કહેવાય, ફેક્ટરી કેવડી મોટી છે.
મોટી
એ તો મેં બતાવી જગ્યા, તો કીધું જોઈ લો,
હા, તો
જગ્યા બધી જોઈ લીધી.
બરોબર છે. અને મેં ભાડું એમને માન નહીં કેવું કશું, એ તમને પૂછો, તમે એમનો જવાબ આલ્યો,
તો બસ. હા
ના, હવે આપણે કાકા નહીં પૂછ્યું, કાકા તો હળવું જ બોલે.
બરોબર છે. તો પછી તાણે યાર અમે મેં તો કીધું કામ
એ વાત એ વાત આજે ફટાફટ બેહો, આપણે બીજું કાકા અમે તો નક્કી કરી દેવાનો.
હા હા
કાકા બેહો.
હા.
તમારી આ જગ્યા કેવી બધી એમ ઓફિસ સારી આમ તો એસી નખાઈ દેવાની એટલે કમ્પ્લીટ.
આ ઓફિસ આ ઓફિસ છે જો, આમાં એસી રૂમ નખાવાનો હોવે, એસી નખાવાની. એમ તો એસીની જરૂર નહીં. આ આસો પાલો જો ઠંડક છે તાણે યાર,
ઠંડો સોયેલો હોય ને એટલે વાંધો નહીં, એસીની આપણે કોઈ જરૂર નહીં.
કોઈ જરૂર નહીં. પવન કેવો ઠંડો એ ગણે. અહીં તમારે દસ વીસ ગાડી મેલી ને તો કમ્પાઉન્ડમાં જોઈ લો તાણે
પણ આખું યાર કેવું ગોડાઉન છે, વાત સાચી તમારી. એટલે તમારે પણ દસ્તાવેજ કરીને આલો પડશે.
પચાસ હજાર પૂરા. તમને શું કીધું ડોહાએ? હા, ડોહાએ તમને શું કીધું?
દસ વારનું દસ વારનું સ્ટેન્ડ કરી આલો.
ડોહાએ તમને કેટલા કીધા?
ડોહાન તો પૂછવું જ નહીં, હવે પૂછે એવું રાખ્યું જ નહીં.
તો પછી તમને નતો કહેતો તમારે પૂછવા નતું જવાનું યાર, તમે મારા પાસે સોદો કરવા આવ્યા હતા.
તમને કોઈ બોલશે જ નહીં રહ્યા.
આપણે ના બોલે, આ ઓની જવાબદારી મારી છે.
એવું છે?
હોય.
હા રોડ તો હું તમને પેલા બે ત્રણ દાડા પછી જોઈ અને ભાઈબંધને પેલા બતાવવા લાવું, ના જોવે અને કે ના ભાઈ તું રાજી કમ્પ્લીટ, તો હું તમને કહી દઉં ભૂરાભાઈ આપણે આ જગ્યા રાજી.
હા હા બરોબર બરોબર.
પણ એટલી કરા અઠવાડિયે મહિના સુધી કોઈ નાલતા નહીં, મહિના સુધી
ના તમે પાછું જે સાચું મને કહો, તમારે ફાઇનલ રાખવાની છે?
ચમ ફાઇનલ ફાઇનલ રાખવાની.
કેમ કે અહીંયા પચાસ જણા જોઈને ગયા છે, ભાઈ મારે જવાબ કેટલા નાલવાનો?
હા એટલે આપણો ભાઈબંધ બહાર રહે, આપણો ભાઈબંધ ભાઈબંધ કે તું જોઈને એ પણ હોય નહીં રહેતો છે, અમેરિકા રહે.
હા, પણ તમારા ભાઈબંધને તમે પૂછી જુઓ, તમે ફોન કરીને, ફોન ઉપર તો વાત થાય છે ને તારે.
હા એ તો મારે વાત કરી લેવી હોય.
હા, વાત કરી લો કે આ જગ્યા સારી છે, આપણે જોઈને આવ્યા છીએ અને પચાસ હજારે ભાડું છે.
અને એનો જે હેન્ડલિંગ કરે ને મેન મોણો એ હોય છે આપણે, એટલે એને કદાચ કે ને ભાઈબંધને ફોન કરું કે કે બોલાવો, એને ભાઈ બોલાવી લ્યો જગ્યા જોવો તો તે એને કે મારું ભાઈ વિશ્વાસ છોડી દે તો હું રાખી દઉં, એ ભાઈ જોવા ના આવે, બરાબર ને?
હા હે હા બરોબર. હા એમ.
હવે કોઈ હાલતા નહીં, મહિના સુધીની જવાબદારી મારી,
ના, નકર એવું પચાસ જણા જોઈને ગયા છે.
મહિના સુધીની જવાબદારી આપણી. આજે મારે થોડું લગ્નમાં પડ્યો કોમ છે, એટલે કદાચ મહિના સુધી ના આવું તમે બીજા ના લ્યો અને પેલાનું નક્કી કરી નાખું હોય આવો ને ભાઈ ફરી મેલ ના આવે.
હા બરોબર. હા, તો મહિના પછી ઉપર આવશો ને તો પછી આ જતી રહે, પછી બીજા આવતી.
હા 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 વાંધો નહીં, આડો હું જાઉં.
તમારી જવાબદારી મહિનાની, બરોબર છે?
હા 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 રોડ હારો આવજો ના હો.
સારું સારું, તો આવજો. બરોબર.
હા રોડ.